છ હજાર નવસો પણ આપે છે કોઈ ખેડૂત ને સાત હજાર આપે છે એમ કરીને પ્રતિ ક્વિન્ટલે ત્રણસો થી ચારસો રૂપિયા આ લોકો ઘરે એક ગાડી પર દસ હજાર રૂપિયા કમાય છે રોજની વીસ ગાડીઓ ખાલી થાય તો બે લાખ રૂપિયા કમાઈ લે છે આ લોકો વર્ષે દાડે કરોડોપતિ બનવાની લાઈનમાં આપણા ખેડૂતોનું શોષણ કરે છે વેપારી ભાવે કપાસ લે છે અને સીસીઆઈ ના ભાવે ઉપર મોકલે છે એમના કટિયા પણ તમે માંગીને જોઈ લેજો સીસીઆઈ ના કટિયા આપણા નહીં હશે એ બોટાદના હશે જુનાગઢના હશે ગીર સોમનાથ ના હશે મોટા મોટા ખેડૂતોને કમિશન આપીને કટિયા આપણો કપાસ વેપારી ભાવે લઈ છે અને સીસીઆઈ ના ભાવે છે તો આટલું મોટું શોષણ આપણું થાય છે આપણે આખું વર્ષ મહેનત અને આપણો ભાવ નથી મળતો એમના ભાવે વેચીને જોવું પડે એટલી બધી દાદાગીરી એટલી બધી તાનાશાહી આપણા ખેડૂતો સાથે થાય છે ત્યારે આપણે બધાએ જાગવાની જરૂર છે એક થવાની જરૂર છે જયારે સાથીઓ જે પણ ખેડૂત સાથે આ ઘટના ઘટી છે અમે પણ થયા પોલીસ અધિકારીઓ આજે ચોવીસ કલાક થયા અમને હમણાં અડધા કલાક પહેલા ખબર પડી કે હમણાં ગુનો દાખલ કર્યો છે પણ ગુનો આવી રીતના એમણે દાખલ કર્યો છે ન જેવી કલમ ટેબલ પર જામીન મળી જાય એવો ગુનો દાખલ કર્યો છે તો ક્યાં સુધી અમારે અમારા ખેડૂતોને આવી રીતના આવા લોકો બાંધીને મારે તો ચલાવવાનું છે એટલે પોલીસ અધિકારીઓને પણ અહીંથી અમે બધા જવાના છે એમના પીઆઈ પીએસઆઈ ને પણ કહેવા માંગીએ છે આમાં તમે રાયોટિંગ પણ દાખલ કરો ત્રણ આરોપી થી ચાલવાનું નથી વિડીયોમાં એટલા બધા આરોપીઓ માં બેન ની ગાળ બોલે છે જાતિ વિશે ગાળ બોલે છે એટ્રોસિટી પણ તમે દાખલ કરો સાથે એમને મારી નાખવા સુધી માર માર્યો છે એમને બાંધીને માર્યા છે તો એ કલમ પણ અંદર દાખલ થવી જોઈએ એટલા માટે જો આ લોકોને આ વખતે આપણે એક નહીં થઈશું તો આવનારા વર્ષોમાં બીજા ખેડૂતો સાથે પણ આવા બનાવો બનશે કેટલાય બનાવો અહીંયા બન્યા છે પણ ક્યારે બહાર આવી નથી પણ આ ખેડૂતનો તો વિડીયો બહાર આવ્યો અને દવા પીધી ત્યારે આપણે બધા ભેગા થયા છે ત્યારે મારા તમામ ખેડૂત સાથીઓને અમે કહેવા માંગીએ છે અહીંયા અમે તમામ આગેવાનો ઉપસ્થિત છે હું પણ એક ધારાસભ્ય તરીકે ખેડૂતના સમર્થનમાં આવ્યો છું અહીંયા કોઈ પક્ષ પાર્ટી કે કોઈ સંગઠન કે કોઈ વ્યક્તિગત લડાઈ લડવા આપણે નથી આવ્યા પણ આપણા ખેડૂત સાથે જયારે વારંવાર અન્યાય થાય છે વારંવાર અત્યાચાર થાય છે શોષણ થાય છે ત્યારે આપણા ખેડૂત જો ન્યાય આ પોલીસ તંત્ર આપવા હોય માં જેટલા પણ લોકો એમને મારતા હતા માં બેન ની ગાળ બોલતા હતા જાતિ વિશે ગાળ બોલતા હતા એમના પર આ એફઆઈઆર માં એમાં નામ નહીં આવે એ લોકો પર જે કલમો બાકી છે રાયો પરથી માંડીને તમામ પ્રકારની એ કલમો જો નાખવામાં નહીં આવશે આજે અમે એકવાર હમણાં જઈને પીઆઈને મળી લઈએ છીએ અગર દિન પાંચમાં જો આ પોલીસ તંત્ર યોગ્ય કાર્યવાહી યોગ્ય કલમ અંતર્ગત નહીં કરશે તો સાથીઓ અહીંયા આજે તો હજાર લોકો આપણે ભેગા થયા છે પણ ની સંખ્યામાં ભેગું થવું પડશે તો પાંચ દિવસ આ દેશોની ખેડૂતોનો દેશ છે આ વસ્તી આ વિસ્તાર આપણા ખેડૂતોની છે અને જ્યારે ખેડૂતો સાથે આવી રીતના બાંધી બાંધીને મારે તો કઈ રીતના ચલાવીએ આગળ કેવાડિયામાં બે યુવાનોને બાંધી બાંધીને મારી નાખવામાં આવ્યા એટલો માર માર્યો કે યુવાનો ત્યાં મરી ગયા અહીંયા પણ બાંધી બાંધીને એટલો માર માર્યો તો શું અમારે અવારનવાર માર જ ખાવાનો છે અમારા ખેડૂતોને આવી રીતના મારવામાં આવે યુવાનોને આવી રીતના મારવામાં આવે અમારી મા બેનો સાથે અત્યાચાર ચાલે છે ત્યારે મારા તમામ ખેડૂતોને કહેવા માંગુ છું કે આપણે ખેડૂતોની એકતા બનાવો તમામ આગેવાનો તમામ વડીલો તમામ યુવાનો અહીંયા ઉપસ્થિત છે બધાને નમ્ર વિનંતી છે આ લડાઈ માત્ર આપણા જે જેની સાથે બનાવ નથી આ લડાઈ તમામ ખેડૂતોની છે કે જેની સામે આપણી માંગ છે

પણ તમામ ખેડૂતો એક થવું પડશે અને આજના આ પ્રસંગે આપના માધ્યમથી આપની ઉપસ્થિતિમાં હું કહેવા માંગુ છું પોલીસ તંત્રને પણ વિનંતી કરીએ છીએ ક્યાંય પણ અમારા ખેડૂતોને હેરાનગતિ થાય છે તો પોલીસ લાજવાના બદલે ગાજે છે આ બનાવમાં પણ એમ જ થયું જે ખેડૂત સાથે બના બન્યો ઉલટાનું પોલીસના અધિકારીઓ એમને ઉલટું પૂછપરછ કરે છે એમને આમ પૂછપરછ કરે છે તેમ પૂછપરછ કરે છે ત્યારે પોલીસ અધિકારીઓ હોય અહીંના સીસીઆઈ ના અધિકારીઓ હોય કે કોઈ પણ હોય જયારે પણ અમારા ખેડૂત સાથે આવો અન્યાય થશે ત્યારે આવા સંઘના આવી જે પણ જીનના માલિકો છે એવા માલિકોની સામનસાઈ વિચારધારા સામે પણ આવનારા દિવસોમાં અમે લડીશું અમે કોઈના બાપથી ડરવાના નથી ગુજરાત સરકારે આઠ નો પાડ્યો આઠ હજાર માં શું થવાનું કિન્ટલ નું આજે એક તુવેર આપણે નાખવા જઈએ તો આઠ હજાર પણ નથી આપતા સાત હજાર આજે છ હજાર આઠસો નો ભાવ બજાર માં બોલે છે આઠ હજાર તો દૂર ની વાત છે પણ એક તુવેર તમે સિત્તેર રૂપિયા માં વેચી જાવ છો અને એક તુવેર બીજા દિવસે તમારે દાળ લેવા જજો તુવેર ની દાળ તો તુવેર ની દાળ તમને એકસો ને એસી રૂપિયા ને કિલો આપવામાં આવે છે એકસો ને રૂપિયા તુવેર દાળ કિલો તમે તુવેર વેચી ત્યારે તમને સિત્તેર રૂપિયા આપવામાં આવ્યા એ તુવેરની ની દાળ લેવા ગયા તમને એકસો એસી થી બસો રૂપિયાની ની દાળ તો વચ્ચે સો રૂપિયા કોણ ખાઈ જાય છે એ બાબતે પણ આવનાર દિવસોમાં લડું